નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આપ જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત. સ્ટુડન્ટ ડેવલપમેન્ટ મુવમેન્ટ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ તથા સ્પર્ધાત્મક પરીક્ષા સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય માર્ગદર્શકોમાં સફીન હસન આઈપીએસ, પીબી પટણી આઈએએસ રિટાયર્ડ, બકુલ પટેલ મેથ્સ તથા રિઝનિંગ, સામંત ગઢવી એન્જલ એકેડમી દ્વારા ખૂબ સુંદર અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર પ્રોગ્રામની રૂપરેખા તેમજ પ્રસ્તાવના એસડીએમના પ્રમુખ વિજયભાઈ પટણી, એડી કલેક્ટર દ્વારા રજૂ કરવામાં આવી અને સ્પર્ધકોની પરીક્ષાની તૈયારી કરવામાં મૂંઝવાતા પ્રશ્નોને ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. તો બકુલ પટેલ એ મેથ તથા રિઝનિંગની ઊંડી સમજ આપેલી હતી. સામંત ગઢવી દ્વારા પણ સ્પર્ધકો અને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. પીબી પટણી દ્વારા સ્પર્ધકોને મોટિવેશન પૂરું પાડેલ છે. આ સેમિનારનો લાભ છસો ત્રેસઠ સ્પર્ધકોએ લીધો હતો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગે ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અહીં જ્યોતિબેન માનવાલાનું પણ સન્માન કરવામાં આવેલું હતું, જેઓ દ્વારા તાજેતરમાં ખૂબ જ સુંદર પુસ્તક કૃષ્ણ જ્યોતિનું વિમોચન કરેલ છે. તાજેતરમાં વિશાલભાઈ પટણી, જેઓ રિક્ષા ડ્રાઈવર છે, તેમના દ્વારા મુસાફરોની કિંમતી સામાન પરત કરેલ, ઈમાનદારીનું ઉત્તમ કાર્ય કરેલ, તેઓનું પણ સન્માન કરેલું હતું. ઉપરાંત સમાજના અગિયાર પોલીસ કોન્સ્ટેબલ પાસ થયેલ તેઓનું પણ એસડીએમના મંચ પરથી સન્માન કરવામાં આવેલું હતું. પ્રોગ્રામના અંતે રજની રણજીતભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવેલી હતી. ફરી મળીશું એક નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.